તમે બધાએ ભેગા થઈને મારી હંધીએ બાજી બગાડી મૂકી. અરે શેરડીનો પાક લડી ગયા હોત તો રામજી પટેલને મદદની જરૂર પડત, અને જે મદદ હું કરતે, ચોરીનો માલ એ ડોહાને પાછો હોપી એના મનમાં વસી જાતું. બોલમાં વાયડીના બોલમાં તું એમ જ કહેવાનું થાય છે ને તારું કે એ વખતે ઓલો વિરમને આવી પોગ્યો? હા બાપુ, હવે ફરી મોકો દઉં. અહીંયા કાયરના પેટના થઈને જો પરોટના પગલા ભર્યા છે તો જાનથી મારી નાખીશ તમને લોકોને. જાઓ, કા કરો તમારા.
પણ હું એમ કહું, આ ગામની વાડી વડાઈ જતી હોય ને તો ભલે વડાઈ જતી, એમાં આપણે કઈ માથું વધારવાની જરૂર? લાવ હાથ. આ દિયરજી છો ને એટલે દિલનો બળાપો સંભળાવી છાની રહું છું. બાકી જો નાનો ભાઈ હોત ને તો દેખ બે અડબો.
હા ભાભી, હવે જો અડબોસ ન દ્યો ને તમારા ગળાના હમશું. મારો
બસ બસ, બહુ થયું હવે. બોલો છો બહુ, પણ ફેર ગામના કજિયા માથે ન લેતા. અવળું જો પડ્યું ને તો કોઈ પૂછવા આવનારું નથી. લોકોના મનને તમે ઓળખતા નથી.
ખરી વાત છે ભાભી, લોકો કોઈનું સુખ જોઈ શકતા નથી. સાચું કહું છું, આમ જોવા જાવ તો તમારે મારે સંબંધ શું છે? કઈ જ નહીં. છતાં તમે મારી કેટલી ફિકર કરો છો.
બસ બસ હવે.
ફિકર કરો માં બાપુ, બાજી આપણા હાથમાં છે. જે કામ બળથી નહીં થાય હવે કળથી થશે. ઉતાવળે આંબા ન પાકે, દરેક કામને એનો સમૂહ હોય છે.
બીજું તો કાંઈ નહીં ઉકા, પણ ઓલા વિરમનો ભેરુબંધ ભૂરો ખરો ને, એ મારો આયો એટલો જ બળુકો છે, એનું કાંઈક કરવું જોઈએ.
અરે બાપુ, છાતી ઠોકીને કહું છું, વિરમને ને ભૂરાને નોખા ન પાડું તો આ ઉકો બે બાપનો પાડીશ, તે એક આંકરે બે પંખી ભેગા પાડીશ.
વાહ ઉકા વાહ.
મારા માથે માંડેલી નજર પાછી કાં ફેરવી લીધી?
નજરને બીજે ક્યાંક માંડવા.
કેમ વાંસળીના સુર જામ્યા નહીં?
એવું ના બોલો વાલમ, વાંસળીના સુરે તો હું વિંધાઈ ગઈ છું. ને એટલે જ વાંસળીના વગાડનાર ઉપર વહાલ વરસાવતા વરસાવતા આખો આખો ઓળઘોળ કરવું છે.
લીલી જીવ તો હવે ચાલ્યો રહેતો નથી. થાય છે કે આખું આખું તને સુરના સરોવરમાં ઝબોળ્યા જ કરું, પણ પછી થાય છે કે માનવી ઉભા કરેલા નાત જાતના ભેદ ક્યાંક આપણા ભાવને ભાંગી તો નહીં નાખે.
વિરમ, અટાણથી જ આવું વિચારીને પાણીમાં બેસો તો આપણી પ્રીત કેમ કરીને પાંગરશે?
જાણું છું લીલી, તારા જેવો સંગાત હોય તો જગતને જીતતા વાર કેટલી.
વિરમ,
રંગ છે જુવાન, રંગ છે. ક્યારનો પૈડું ઉચકવાનો દાખલો કરતો હતો, આજે અવસ્થા થઈ, જુવાની જતી રહી, માથે પડ્યા આવ્યા.
પટેલ બાપા, આપણા ખેડૂત એવું કે હાલતા માણાને હાથના ટેકાનો ખપ પડે.
પણ ભાઈ, આજકાલ તો ટેકો દેનારા કરતા ઠેબા દેનારા વધી ગયા છે.
પણ પટેલ બાપા, આ ખેડૂતનો દીકરો ખેડૂતને ટેકો નહીં દે તો કોને દેશે?
સાચી વાત છે. જુવાન, તારું નામ શું
રૂડો પટેલ.
અને ગામ?
હિરાણું.
હીરાણું? અરે નાનપણમાં હીરાને હું જાનમાં આવેલો.
તો બાપા એ ગામ આપનું જોયેલું નહીં?
જાજા વરસ થઈ ગયા એટલે એંધાણ ઓહરી ગયા છે.
એ તો એવું છે, આવ્યા જ્ઞાના નાતા છે. એક કામ કરો, આજે તમે મારી સાથે ચાલો હિરાણે.
એ તો અન્નજળની વાતો છે દીકરા, અન્નજળ હોય તો જ અવાય. પણ એક કામ કર, આજે તું આપણા ઢાંગલા ગામે રાત રોકીને જ જા.
ના બાપા, મારે અહુરું થાય છે અને છેટો પલ્લો છે, પણ તમે કોઈક જરૂર હિરાણે આવજો.
હે હા,
ગામ આખામાં આપણી નાતના અકબંધ ખોરડા છે.
જાણો છો જુવાન, જાણો છો. હીરાણું એટલે ધીંગી ધરા ને ધીંગા ધોરી. અરે અભરે ભર્યું ગામ. પણ એક દી ઢાંગલે જરૂર આવો, ભેળા રોટલા ખાશું અને સુખ દુઃખની વાતો કરશું.
બાપા, એ તો લેખની વાતો છે. લે ત્યારે રામ રામ.
રામ રામ જુવાન, રામ રામ.
બાપુ, આમ ઘેર તાંબા જેવા કા?
આજે ન થવાનું જોયું ન થવાનું થયું છે.
પણ શું વાત છે?
કાળજે ઝાડ ઝાડ.
પણ એવું તે શું થયું, વાત તો કરો.
ઓલો વિરમ લીલકીને બધું ભરીને બેઠો હતો, નજરે નજર જોયું. હવે હું એને ઠામ મારી નાખીશ.
અરે બાપુ, ટાઢા પડો, ટાઢા પડો, ઉતાવળા થાવમાં. અરે બળથી નહીં કળથી કામ લ્યો.
હવે બળ ને કર.
અરે પણ બાપુ, તમારે રોટલા અરે કામ કે ટપ ટપ અરે કામ? રામજી પટેલ અને સમૂહમાં માતાજીના દર્શને ગયા છે. લીલી ઘરમાં એકલી છે, પહોંચી જાવ ઘેર એટલે પત્યું.
શું વાત કરે છે ઉકા? લીલી ઘરમાં એકલી? આજ તો ભવની ભૂખ ભાંગી નાખું ઉકા.
લેતો જા હવે. ગંગા, વાહ! ગંગા, ગંગા, તે મારી લાજ રાખી.
ધીમા પડો બાપુ, સુવર્ણ થઈ જશે તો શરૂઆતમાં થાય એમ. હા, ધીમા ધીમા બાપુ, ધીમા ધીમા ધીમા.
ઉકા.
હા.
ઉકા, ગાય મને ભાંગી નાખ્યો.
હોય બાપુ હોય, પારકું ભાણું ખાવા જાય ને તો કોક દાડો ભાઠાવાળી થાય.
નાઈજા માથે ડામ ન દે ઉકા.
અરે કેવી વાત કરો છો બાપુ, હું તમને ડામ દઉં? આ તો ગાયે તમને સિંગડે સિંગડે સબોડ્યા છે એટલે શેક કરું છું.
અરે અરે, શેખ તો ઓલા વિરમિયાને કરવો પડે એવો કાક નુસ્ખો અજમાવ.
અરે બાપુ બોલે એમાં મીન મેખ નહીં. હુકમ કરો બાપુ, ઘડો લાડવો કરી નાખું.
અરે આ તો તું મારો ગળો લાડવો કરી નાખશે ઉકા. હુકમ દઈ દઈને તો મારી જીભડી દુખી ગઈ.
તો બાપુ હવે જાજી વાર નથી, આ દિવાસળી ચાપી નથી અને ભડકો થયો નથી. માતાજી, સારું છે કે તમારા જેવા સતીના પડછાયા ગામ ઉપર ઉતર્યા છે, નહીં તો અહીંના કાળા કામોથી આ ગામનો ટીંબો ઉજળ થઈ જાય.
ઉકા, કઈ સમજાય એવું બોલ.
આ વિરમિયાએ કાળા કામો કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું. ભૂરા ગોવાળના ઘરમાં ઠેઠ રાંધણિયા સુધી પૂગી ગયો. આ એટલામાં સમજી જાઓ.
ઉકા, તું શું બોલે છે તેનું તને ભાન છે?
કાળિયા ઠાકરના સમખાઈને કહું છું, મેં મારી સગી આંખે જોયું.
શું જોયું?
તમે તો મારા માવતરને ઠેકાણે છો એટલે ચોખવટ કરું છું. આ ભૂરો સીમમાં ઢોર ચરે અને વિરમિયો ભાભિયારે ઘરમાં છાંગ પત્યા રમે. આટલામાં સમજી જાઓ. જય કાળિયા ઠાકર, બધાનું ભલું કરે.
અલી ચંપા, આ હળહળ કજુમાં કોનો ભરોસો કરવો? ભેરું થઈને ભેરુની જ બોર ખોદે. અલી, કઈ સમજાય એવું બોલ ને. આ પરગામથી આવેલો વાંસળી વાળો ભૂરાનો ભાઈબંધ થઈને દેવલી હારે આડા સંબંધ રાખે છે, આખું ગામ જાણે છે. હે હે ભાઈ, હવે તો કાંઈ કહેવા જેવું નથી રહ્યું.
માતાજી, આજે મારે મોં કા ફેરવી લીધું?
આજે વખત એવો આવ્યો છે.
મારો કઈ અપરાધ, મારો કોઈ વાત ગુનો?
આજે મેં મોં ફેરવ્યું, કાલે આખું ગામ મોં ફેરવશે. દેવલ, ગામમાં તારે માટે હીણી વાતો થાય છે.
મારી હીણી વાતો થાય છે?
હા હા, તારી.
કોની હારે?
ઓલા વાંસળીવાળા હારે.
માતાજી, વિરમ તો મારો દેવ, મારા ભાઈને ઠેકાણે. આવી વાતો કરનારને તો હું વેતરી નાખું. મારી પતિવ્રતામાં કઈ ઓછપ હોય તો આ કાળિયા ઠાકર સામે ઝેર ઘોળું. માતાજી, તમારા મનનું સમાધાન થતું હોય તો ખોળો પાથરીને સૌ ખાઓ.
દેવલ, દેવલ, તું તો દેવી જેવી છો. મને ગળા સુધી ખાતરી હતી, પણ ગામને મોઢે ગળનું થોડું જ બંધાય છે બેન.
દેવલ, આજે સીમમાં તો બહુ મજા આવી ગઈ. દેવલ, આ તારું મોઢું કેમ ચડી ગયું?
મોઢું તો કાંઈ ચડ્યું નથી.
તો તારું મન મોકળું કેમ નથી? મોઢામાં કોળિયો મૂકનાર આજ મૂંગી કેમ છે? કાંઈ મૂંઝવણ?
આવો રંગરસિયા જેવો ધણી મળ્યો હોય પછી મૂંઝવણ શાની?
તું કહે ના કહે, પણ તારું આજ મન મોકળું નથી વાત નક્કી. મારાથી કઈ સંગ્રહ તમારા ગળાના સમ.
ગોવાળ, કાળજું તો કઠણ રહેશે ને.
એવું શું છે? ઝટ બોલી નાખ.
ગામમાં મારી અને વિરમની હીણી વાતો થાય છે
હીણી વાતો? આવી હીણી વાતો કરનારા તો હાડકા ભાંગી નાખો. પણ શું હીણી વાત થાય છે એ તો કહે.
કે તમારી ગેરહાજરીમાં હું વિરમ હારે છાન ગપતિયા રમું છું.
દેવલ, કોણે કહ્યું એવું? હમણાં ને હમણાં ભાંગી નાખું.
આમ આકડા થાવમાં હાડકા ભાંગ્યા વગર એનો ઉપાય છે.
શું?
વિરમને આપણે આંગણેથી વળાવો એટલે કોઈને કાંઈ કહેવા જેવું રહેશે નહીં.
ના, ભાઈબંધને મારાથી ભૂંડો નહીં કહેવાય.
ગોવાળ, વખત વર્તો, કાંક સમજો.
ના દેવલ ના, મારાથી નહીં થાય. અમારા પંડ નોખા પણ પ્રાણ એક છે.
ગોવાળ, જાજી જીભમાં આપણું જીવતર બગડશે.
ગામની વાતો સાંભળી ભાઈબંધી ભાંગો? વિરમ અહીં જ રહેશે એ મારો નિર્ણય છે.
ગોવાળ, તો પછી મારો નિર્ણય પણ સાંભળી લો. આ આંગણે કા વિરમ કા દેવલ.
દેવલ?
હા ગોવાળ, આ છેલ્લું વાળું કરાવી વિરમને વળાવો.
ના દેવલ, હવે તો હદ થાય છે.
ભૂરા, વિરમ જશે અને ભાભી અહીં રહેશે.
વિરમ?
હા ભૂરા, હું અહીંથી જાઉં એમાં જ તમારા સંસારનું સુખ સમાયેલું છે. મા દીકરાના પવિત્ર સંબંધમાં પાપ જોનારા ગામને મોઢે કરણું નહીં બાંધી શકાય બેન. હું સદાના માટે આ ગામ છોડીને ચાલ્યો જઈશ, પણ મારી મા જેવી ભાભી પર હું કલંક નહીં લાગવા દઉં. ભાભી, હું જાઉં છું.
પણ તમે જતા જતા જમવાનું નામ લીધું છે તો અન્નનો તિરસ્કાર નહીં કરું. તમારા હેત ભરે હાથે છેલ્લું કી વારનો એક બટકું રોટલો ખવડાવી મને વિદાય દે મારી માં, વિદાય દે મારી. અરે ભેરું, ભગવાનની એ જ મરજી હશે એને માથે ચડાવી લે. અને હવે કાંઈ પણ બોલે તો તને આપણી ભાઈબંધીની આણ છે ભેરું. ભાભી, અરે રડો છો ભાભી? એમ ઓછું ના આણો. જો, હું તમારા ઘરમાંથી જાઉં છું કે તમારા રુદિયામાંથી નથી જતો. કોક દી અભાગી વિરમને યાદ તો કરશો. હે ભાભી, તમારા હાથનું બટકું રોટલો નહીં ખવડાવવાને. હે બસ ભાભી, ભૂખ્યો કાઢશો? જાઓ.
મારા લક્ષ્મણ વીર. નાની નાની ગાય લીલું લીલું ઘાસ ખાય. ખા ખા. અરે પેટ ભરાઈ ગયું કે શું? લીલી બોલ, તું બોલ. લીલી લીલી બોલ. અરે શું છે? આ ફાટી હોય એમ ધુઆ ફુવા શાનું થઈ ગઈ છે?
આ ફાટી તો સારું લીલી બોલ, પણ આ તો આશરો ભાગ્યો છે.
આશરો ભાગ્યો? કોનો?
અરે લીલી બોલ, આખા ગામમાં ધજાગરો બંધાઈ ગયો છે.
ધજાગરો? પણ શેનો?
લીલી બોલ, ઓલા ભૂરા ભરવાની પત્ની દેવલ નહીં?
હા, તો તેનું શું છે?
એની હારે ઓલા વાંસળીવાળા વિરમને આડો સંબંધ છે એવી આખા ગામમાં ચર્ચા થાય છે.
જોતા વળી ગાંડી થઈ ગઈ છે શું? વિરમ કઈ મારો નથી, એ તો પારસ મળી છે. ને દેવલ ભાભી, એ તો દેવના દરબારની દીવડી લેખાય.
ભલે ને દેવલ દીવડી લેખાય, પણ આખું ગામ એના આડા સંબંધની વાતો કરે છે અને એટલા માટે તો ભૂરા એને ખોરડેથી તગડી મૂક્યો. આ તો સાંભળ્યું તે કીધું, તમારે માનવું હોય તો માનો. લ્યો ત્યારે, જય શ્રી કૃષ્ણ.
શું એ સાચું હશે?
કાળિયા ઠાકર, હવે આ ટીંબેથી મારા દાણા પાણી ખૂટ્યા છે. આ ગામને જાજા જોહાર કરીને હું જાઉં છું.
વિરમ, દેવને દરવાજેથી એમ જવાય નહીં.
માતાજી, કોઈના જીવતરમાં ઝેર ઘોળાય એ કરતા સમજીને અળગા થઈ જવામાં જ આ વિરમની સલું કઈ કહેવાય.
વિરમ, ભૂલ તો મારી છે, વાત થતા થઈ ગઈ, પણ હવે મને પસ્તાવો થાય છે.
માતાજી, માતાજી, આળ ઓઢીને જીવવા કરતા મોતને ભેટવું.
જગને તો બધું જ પણ ત્યારે આપણે તો કાચી માટીના માનવી. એમ આ ગામને ટીંબેથી પગ ઉપાડ તો તને મુરલીધર મહારાજની આણ છે. તને આજથી આ મુરલીધર મહારાજનો આશરો છે, તારે અહીં જ રહેવાનું છે વિરમ.
માતાજી, માતાજી.
હા.